બહુ સ્પષ્ટ લખ્યું છે કે કમલ દયાણી ચેરમેન છે, ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ તરીકે સેવા આપી રહ્યા છે. ઘણા લાંબા સમયથી પહેલા આ પરીક્ષા લેવાઈ છે અને ગુજરાતના ઇતિહાસમાં કદાચ આ છેલ્લી પરીક્ષા એવડી હશે કે જેમાં આટલા વિદ્યાર્થીઓ માટે જગ્યાની પોસ્ટ ઊભી થઈ હશે. આપ જાણી જાણો છો કે ગુજરાતમાં ગૌણ સેવા પસંદગી મંડળની ઘણી બધી પરીક્ષાઓ ચેલેન્જ થઈ છે, રદ કરવી પડી છે અને ફરીથી એક્ઝામો લેવી પડી છે, પણ પ્રશ્ન ત્યાં અટક્યો નથી. આજે જે પ્રશ્ન ઊભો થયો છે તે સીસીઈની એક્ઝામમાં એ અને બી ગ્રુપની એક્ઝામમાં જે સીઆરબીટી પદ્ધતિથી જે એક્ઝામ લેવામાં આવી, એમાં ગુજરાત સરકાર, સામાન્ય વહીવટ વિભાગ અને પરીક્ષા લેનાર એજન્સી ગૌણ સેવા પસંદગી મંડળના જે બંનેના જીઆર છે, એ જીઆરમાં બહુ સ્પષ્ટ લખ્યું છે કે પ્રિલિમ એક્ઝામ એટલે આ હજી પ્રાથમિક કસોટી છે, આ ફાઇનલ કસોટી આના પછીના વિદ્યાર્થીઓ આપશે. આ ફાઇનલ કસોટીની અંદર જે વિદ્યાર્થીઓ જે તે કેટેગરીના જેટલી પોસ્ટ હોય એટલે જગ્યા હોય, એટલે ફોર એક્ઝામ્પલ અત્યારે ચોપનસો પંચાવનસો ને ચોપન જગ્યાની પરીક્ષા લેવાઈ રહી છે બંને ગ્રુપની થઈને, એમાં બંને ગ્રુપ વચ્ચે ચાલીસ ટકા ઓપન કેટેગરી, ઓપનમાં એવો મતલબ નથી કે બિન અનામત વર્ગ, પણ ઓપન કેટેગરીની જગ્યાઓ એટલે કે જે લોકો રિઝર્વેશનમાં નથી એવા તમામ ઉમેદવારો એમાં ભાગ લઈ શકે. એ એ જગ્યા જે ત્રેવીસો ને બેતાલીસ સરાઉન્ડિંગ જે જગ્યાઓ થાય છે એના સાત ગણા ઉમેદવારો લેવાના હોય અને દરેક કેટેગરીના સાત ગણા ઉમેદવારોને જે જગ્યાના સાત ગણા ઉમેદવારોને પરીક્ષા આપવાની હોય અને એ પરીક્ષાના બેસનાર વિદ્યાર્થીઓ ફાઇનલ એક્ઝામ આપે અને એમાંથી પછી સ્ક્રીનિંગ થાય અને જે સારું મેરિટ હોય એ પ્રમાણે રિઝર્વેશન કેટેગરીના લોકો પણ ઓપન કેટેગરીમાં કન્વર્ટ થઈ શકે, એટલે એને એમઆરસી કેન્ડિડેટ કહી શકાય. પણ આ લોકોએ પ્રિલિમ લેવલે એક્ઝામમાં કોઈ પણ કારણ વગર, કોઈ પણ જીઆરના સુધારા વગર, કોઈ પણ હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટના ચુકાદા વગર પોતાની મનમાનીથી એને એવું લાગ્યું અને એનો જવાબ અમને ઓરલી એને એ પણ આપ્યો હતો કે અમારે જો અમે આ પદ્ધતિથી કામ કરીએ તો અમારે પંચોતેર હજાર જેવા નવા પરીક્ષાર્થીઓના પેપર ચેક કરવા પડે, એટલે વ્યવસ્થા કરવી પડે. સાડા ત્રણ લાખ ઉમેદવારોએ આ પરીક્ષા આપી છે. હવે ટોટલ જે અત્યારે જે અઠ્યાવીસ હજાર સમથિંગ લોકોનું જે લિસ્ટ બહાર પાડવામાં આવ્યું છે એમાં ઓપન કેટેગરી એટલે કે જે લોકો રિઝર્વેશનમાં નથી એવા તમામ કેટેગરીના ઉમેદવારો ફક્ત અગિયારસો ને એસી ઉમેદવારો જ પસંદ થયા છે. એટલે તમે વિચાર કરો કે જે ત્રેવીસો જગ્યા છે એમાં ખાલી અગિયારસો ઉમેદવારો પસંદ થયા છે. હવે બીજી વાત એ છે કે આવું કરવાનું કારણ શું? સાહેબને કયું સપનું આવ્યું? સાહેબને રાતોરાત એવો કયો વિચાર આવ્યો કે ભાઈ જનરલ કેટેગરીને નુકસાન કરીએ તો એ એ ભૂલી ગયા કે જનરલ કેટેગરીને નુકસાન કરવામાં સાથે સાથે એસટી, એસસી, ઓબીસીના બિચારા જે લાયકાતવાળા ઉમેદવારો છે એ પણ આ પરીક્ષાથી વંચિત રહી જશે. હું તમને દાખલો આપું કે સાત હજાર એકસો ને ત્રીસ ઉમેદવારો સાત ગણા મુજબ, એટલે એ ગ્રુપના એક હજાર સત્તર ઉમેદવારો છે એના ગુણ્યા સાત, એટલે સાત હજાર એકસો ને ત્રીસ ઉમેદવારોનું જે કટ ઓફ છે એ પંચ્યાસી ટકાએ રોકાયું છે. કેટલા ટકાએ? Eighty five percentage. હવે તમે વિચાર કરો સાડા ત્રણ લાખ ઉમેદવારોમાંથી એટી ફાઈવ પર્સન્ટેજ લાવનાર વિદ્યાર્થીઓ કેટલા હોઈ શકે? એના બદલે જે ગૌણ સેવા પસંદગી મંડળ અત્યાર સુધી જે પરીક્ષાઓ લીધી છે એમાં પદ્ધતિ અલગ હતી, આમાં પદ્ધતિ ફેરવી નાખી અને પાછા તો એવી એવી રોપ કરે છે કે તમારે કોર્ટમાં જવું હોય જાઓ, તો શું પરીક્ષા કોર્ટમાં આપવા માટે આપીએ છીએ? તમારી ઘરની ધોરાજી છે કે તમે જેમ ફાવે એમ રિઝલ્ટ બનાવો? તમે વિદ્યાર્થીઓને કોર્ટમાં મોકલી દો. જીગરભાઈ, એક એક પરિવારના દીકરા દીકરીઓ કેવડી મહેનત, કેટલો અગવડતા અને આર્થિક ભારણમાં મા બાપ બેચારા ઈચ્છા હોય કે મારા દીકરાને નોકરી મળે, મારા દીકરાનું રિઝલ્ટમાં નામ આવે, એના સપનાઓ પર પાણી ફેરવવાનું કામ આ કમલ દયાણીએ કર્યું છે. બીજી બાબત કે આ જનરલ કેટેગરીનો એકનો પ્રશ્ન જ નથી, પ્રશ્ન દરેક એક્ઝામ આપનાર યુવાનનો છે. પછી ચાહે કોઈ પણ એક્ઝામ ગૌણ સેવા પસંદગી મંડળનો આપતો હોય તો એની તાનાશાહી હોય, એને સરમુખત્યારશાહીમાં રિઝલ્ટો બહાર પાડવાના હોય, તો એના પરિણામે પાછળ કેટલા લોકોની જિંદગી બગડી છે. હું ગાંધીનગરમાં રહું છું, મારું રેસિડેન્સ ગાંધીનગર ખાતે છે. અહીંયા હજારોની સંખ્યામાં ઉમેદવારો બિચારા સવારના ચા નાસ્તાની પૈસાની કસરમાં ચા નાસ્તો નથી કરતા, બે ટાઈમ જમવાના બદલે એક ટાઈમ જમવાની વ્યવસ્થા કરીને ગરીબ પરિવારના દીકરા દીકરીઓ ત્યાં ભણવાની તૈયારી કરે છે. એવા વિદ્યાર્થીઓની આંખમાં તમને આંસુ લાવવાનો અધિકાર કોણે આપ્યો? એટલે કે આ કમલ દયાણીનું સરકારને બદનામ કરવાનું અને ખાસ કરીને વિદ્યાર્થીઓની જિંદગી સાથે છેડા છેડવાનું કામ કમલ દયાણીએ કર્યું છે અને એને ભોગવવાનું રહેશે.
બિલકુલ. બીજું દિનેશભાઈ,
ગૌણ સેવા પસંદગી મંડળની ત્યાં રોજે પાંચસો સાતસો ઉમેદવારો હાજર થાય છે, રજૂઆતો આપે છે, મળવાનો સમય માંગે છે. ચાલો આપણે એવું માની લઈએ કે પાંચસો લોકોને ના મળે, પણ એમાંથી દસ પ્રતિનિધિ કે પાંચ પ્રતિનિધિઓને મળવા માટેનો સમય ફાળવવામાં નથી આવતો. જ્યાં ત્યાં સેક્રેટરીને આગળ કરી દેવામાં આવે છે. અને બીજી વાત કે ગૌણ એમની કચેરી જે છે કમલ દયાણીની, એ કચેરી આવે છે સામાન્ય વહીવટ વિભાગના એ સચિવ હોવાના લીધે ત્યાં બેસે છે, તો ત્યાં તો સચિવાલયમાં પ્રતિબંધિત છે. એક પણ વિદ્યાર્થીને બિચારો વિદ્યાર્થીઓ થેલો લઈને પોતાની રજૂઆત કરવા કોઈ ડિપાર્ટમેન્ટમાં જતો હોય એને પણ આતંકવાદી જેમ પકડી લેવામાં આવે છે. એને પોલીસ આમ વિદ્યાર્થી છે એવું કહેવામાં આવે એટલે જાણે આતંકવાદીઓ પકડાઈ ગયો એવો તો પોલીસ આનંદ વ્યક્ત કરે છે. એટલે ત્યાં કોઈને જવાબ દેવામાં આવતા નથી. મારી પાસે સાતસો થી આઠસો ઉમેદવારો આવ્યા હતા અને મેં ગઈકાલે એ ફોટો પોસ્ટ બી કર્યો છે. જે વિદ્યાર્થીઓ રજૂઆત કરવા આવ્યા હતા એમની એક જ રજૂઆત હતી કે કમલ દયાણી અમને મળે, એના સમયે મળે, એને એની અનુકૂળતાએ મળે, અમને પાંચ મિનિટ સાંભળે, અમારી રજૂઆતને ધ્યાને લે, ન લેવાય તો એનો અમને યોગ્ય ઉકેલ આપે. એના બદલે ભાઈ તો એસી ઓફિસમાં બેઠા બેઠા જલસા કરે છે અને વિદ્યાર્થીઓ રોડ પર આંદોલન કરે છે. સરકારે પણ આ વિચારવું જોઈએ, આવા અધિકારીના પાપે કેટલા લોકોને પ્રજાને અન્યાય થાય છે એની એને કાળજી લેવી જોઈએ અને આવા અધિકારીને હકાલપટ્ટી કરવી.